નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ગુજરાતના બજેટની તારીખ જાહેર, ગામડાના લાખો લોકોને ફાયદો. આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો, દેવામાફી અંગે નવી માહિતી. ખેડૂતોને સાઠ હજાર રૂપિયા પશુપાલન સહાય યોજના, કેસીસી પાંચ લાખ રૂપિયાની લોન, કપાસના ભાવ હવે નહીં વધે, એક હજાર રૂપિયામાં ટેબ્લેટ, વીમા વગર પેટ્રોલ નહીં મળે, મહિલાઓને સાત હજાર રૂપિયા મળશે, બે હજાર રૂપિયાનો હપ્તો પરત લેવામાં આવશે. રેશનકાર્ડ ધારકો માટે ધ્યાન આપી દે, જનધન ખાતામાં પણ બંધ થયા છે, પાન કાર્ડમાં દસ હજાર રૂપિયાનો દંડ. ગુજરાતમાં મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, સરકાર આપશે દોઢ લાખ રૂપિયાની ભેટ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં બજેટ બે હજાર પચીસની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં તમને ખ્યાલ હશે કે જે રીતે દરેક લોકો બજેટની આતુરતાથી રાહ જોઈને બેઠા હોય છે, ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર બાર ફેબ્રુઆરીથી શરૂ થઈ ગયું છે અને વીસ ફેબ્રુઆરી બજેટ રજૂ થવાનું છે. ઓગણીસ ફેબ્રુઆરીએ બપોરે બાર કલાકે બજેટ સત્રની છે એ પણ શરૂઆત થવાની છે અને વીસ ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે. આ વખતે બજેટમાં સરકાર જનતાને કઈ કઈ રાહત આપશે તેના ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. તો આપણે છે એ બજેટની અંતર્ગત જે પણ સમાચાર આવશે એ અંતર્ગતની માહિતી અને સમાચાર પણ આજના આ વિડીયોમાં છે એ જાણીશું. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાના લાખો લોકોને ફાયદો થવાના છે, ખુશખબર આવી ગઈ છે, કારણ કે હવે તમારે નાના મોટા સરકારી કામો હોય છે એ જિલ્લા કક્ષાએ કચેરીએ કે પછી તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવાની જરૂર નથી. તમારા કોઈ પણ પ્રકારના નાના મોટા કામ હશે એ તમે હવે ગ્રામ પંચાયતમાંથી કરાવી શકશો. ખાસ કરીને મિત્રો, સરકાર દ્વારા સરકારી જે કચેરીના સડસઠ પ્રકારના જે પ્રમાણપત્રો, ડોક્યુમેન્ટ અથવા તો દાખલો કહી શકાય, એ ગામડાના લાખો લોકો છે એ સ્થાનિક કક્ષાએથી જ મેળવી શકશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને એ અંગેની જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અનુસાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે એ માહિતી આપી દેવામાં આવી છે, જાહેરાત કરવામાં આવી છે, જેમાં ચોપન પ્રકારના મહેસૂલ અને જે તેર પ્રકારના જે સામાજિક ન્યાય અધિકારિતાના જે વિભાગના જે પ્રમાણપત્રો છે, ડોક્યુમેન્ટ છે, એ હવે ગામડાઓમાંથી વિલેજ કોમ્પ્યુટર મારફતે ગામડાના જ જે લોકો છે એમને ગામડામાંથી જ વીસ રૂપિયાને જે મામૂલી રકમ છે એ ચૂકવી અને આ ડોક્યુમેન્ટ મેળવી શકશે, જેમાં વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા છે ગ્રામ પંચાયતની આવકમાં વધારો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.
જેમાં દેવામાફી કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એક વખત મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો જે સરકાર દ્વારા છે એ બજેટ જાહેર કરવામાં આવ્યું છે, કેન્દ્ર સરકારનું જે બજેટ એક ફેબ્રુઆરીના રોજ જાહેર થયું છે, એ બજેટમાં પણ ખેડૂતોની લોન માફ કરવાને લઈને અથવા તો ખેડૂતોને દેવામાંથી બહાર લાવવામાં આવે એ અંગે કોઈ પણ જાણકારી આપવામાં નથી આવી અથવા તો એ અંતર્ગત કોઈ પણ નિર્ણય નથી લેવામાં આવ્યો. તો હવે ખેડૂતો છે એ દરેક ખેડૂતો, દરેક આગેવાનો છે એ સરકાર તરફ એ રીતની વાતચીત કરી રહ્યા છે અથવા તો કહી શકાય કે સરકારને એ રીતના પત્ર લખી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, કારણ કે મિત્રો દર વર્ષે જે કમોસમી વરસાદ, બજારમાં મંદી, આવા કારણોને કારણે છે એ મિત્રો ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી અને એની સામે ખેડૂતોને જે દેવાના ભારમાંથી મુક્તિ આપવામાં આવે એવી ખેડૂતોમાં અત્યારે માંગ ઉઠી રહી છે. તો આ વિશે તમારું શું માનવું છે અને શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને સાઠ હજાર રૂપિયા આપવામાં આવે છે, તો આ યોજના કઈ છે? હવે મિત્રો તમને ખ્યાલ હશે, આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને આઈ ખેડૂત પોર્ટલ અંતર્ગત સરકાર દ્વારા છે એ ઘણી બધી યોજનાઓ અંતર્ગત સબસિડી પણ આપવામાં આવે છે. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સબસિડી આપે છે, સહાયતા આપે છે, જેમાં ખાસ કરીને ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે છે એ ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજાર રૂપિયાની મર્યાદામાં જે બેમાંથી ઓછું હોય એ પ્રમાણેની જે સહાય છે એ આપવામાં આવે છે. અને એમાં પણ ખાસ કરીને ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના જે મોડેલ છે એના ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજાર રૂપિયા બે મર્યાદાની જે ઓછી રકમ હોય છે એ ઓછી રકમ તમને સબસિડી સ્વરૂપે આપવામાં આવે છે. એમાં પણ સરકાર દ્વારા છે એ તેમજ જે ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થી હોય છે એમને સહાય આપવામાં આવશે, જેમાં સરકાર દ્વારા પણ માન્ય મોડેલ જે રજૂ કરવામાં આવ્યા છે એ માન્ય મોડેલમાં જ આ સબસિડી આપવામાં આવશે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યમાં અમુક ગામડાઓની અંદર એટલે કે લગભગ સાત હજાર ગ્રામ પંચાયતોની અંદર છે સરપંચની ચૂંટણી બાકી છે. તો એ સરપંચની ચૂંટણી માર્ચ મહિનાના અંત સુધીમાં અથવા તો એપ્રિલ મહિનાના શરૂઆત સુધીમાં છે એ ગ્રામ પંચાયતોની જે સાત હજાર ગ્રામ પંચાયતોની ખાલી બેઠકો છે ચૂંટણી થવાની બાકી છે, એ ગ્રામ પંચાયતોમાં આગામી સમયમાં છે ચૂંટણી થઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને વીસ હજાર રૂપિયા આપવામાં જે વ્યાજ સ્વરૂપે છે એ આપવામાં આવે તો પાંચ લાખ રૂપિયાની લોન પણ મળી શકે. વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે એ વધારવામાં આવી છે. એટલે હવે કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત મિત્રો છે એ ત્રણ લાખ રૂપિયાની જે લોન આપવામાં આવતી હતી એ ત્રણ લાખ રૂપિયાની લોન વધારી અને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. હવે ગુજરાતના દરેક ખેડૂત મિત્રો કે જેમને આ લોન લેવી હોય અથવા તો આ લોન અંતર્ગત પાત્રતા ધરાવતા હોય એવા દરેક ખેડૂત મિત્રો છે એ માત્ર દર વર્ષે વીસ હજાર રૂપિયા વ્યાજ ભરી અને પાંચ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. એટલે પાંચ લાખ રૂપિયાની લોન ઉપર વર્ષનું વીસ હજાર રૂપિયા વ્યાજ આવે છે.
તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા છે સાત ટકાના લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકા લેખે જ લોનની રકમ છે તમારે ભરવાની છે અને વ્યાજ પણ ભરવાનું છે. જો એક લાખ રૂપિયા તમે લ્યો છો તો દર વર્ષે ચાર હજાર રૂપિયા, બે લાખ રૂપિયા લ્યો તો આઠ હજાર, ત્રણ લાખ રૂપિયા લ્યો તો બાર હજાર અને ચાર લાખ રૂપિયા લ્યો તો સોળ હજાર અને પાંચ લાખ રૂપિયા લ્યો છો તો તમારે દર વર્ષે વીસ હજાર રૂપિયા છે એ ભરવા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવ્યા છે ખેડૂતો અંતર્ગત અને ખેડૂતોને જે સાઠ હજાર અને ચાલીસ હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવે છે એમાં કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જ એનિમલ ક્રેડિટ કાર્ડ પણ ચાલુ છે. આ યોજના ચાલુ છે. એનિમલ ક્રેડિટ કાર્ડ અંતર્ગત ભારત સરકાર દ્વારા છે એ પશુપાલન વિભાગ દ્વારા અને પશુપાલન કરતા જે ખેડૂતો છે એમના માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ છે લોન્ચ કરવામાં આવ્યું છે અને આ યોજના પહેલાંથી જ ચાલુ હતી. પશુપાલન કરતા જે ખેડૂતો છે એ આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે. એટલે કે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ અને પશુપાલન ક્રેડિટ કાર્ડ એટલે કે એનિમલ ક્રેડિટ કાર્ડ, આ બંને ક્રેડિટ કાર્ડ એક સરખા જ છે. આ બંને ક્રેડિટ કાર્ડ છે એક જ ગણી શકાય અને આ બંને ક્રેડિટ કાર્ડમાં ત્રણ લાખ રૂપિયાની જે પહેલાં લોન આપવામાં આવતી હતી એ હવે વધારી અને પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ જે સૌથી મોટા સમાચાર એ પણ સામે આવ્યા છે કે આજનો જે ખેડૂત છે એ મોંઘવારીના ભારમાં ફસાયો છે. મિત્રો, બે વર્ષ પહેલાં જે મગફળી, ડુંગળી કે કોઈ પણ પ્રકારની જે ખેતી ઉપયોગી જે પણ બિયારણ હતા એ બિયારણની કિંમતની જે વાત કરવામાં આવે તો બે વર્ષ પહેલાં એ ભાવ લગભગ છે એ આજના ભાવ કરતાં અડધો અથવા તો ઓછો હતો, પરંતુ અત્યારના સમયમાં આ તમામ બિયારણોમાં છે એ ભાવમાં વધારો થયો છે. બે વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારથી બારસો રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ અને બાવીસો રૂપિયાથી ચોવીસો રૂપિયા એ પહોંચી ગયું છે. તે જ રીતે બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો રૂપિયા હતા, જેમાં પણ ભાવ વધારો થઈ અને એકવીસો રૂપિયા અથવા તો બારસો રૂપિયા સુધી પહોંચી ગયા છે. જેવી ટેકનોલોજી, જેવી આધુનિકતા, એવો મોંઘવારીમાં પણ વધારો થયો છે. તેમજ મિત્રો, બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરનું જે વેતન હતું એ દોઢસો રૂપિયાથી બસો રૂપિયા સુધીનું હતું, જે આજે વધી અને અઢીસોથી સાડી ત્રણસો રૂપિયા સુધીનું થઈ ગયું છે. અને રાસાયણિક ખાતરની પણ વાત કરવામાં આવે તો રાસાયણિક ખાતરમાં અને દવામાં પણ બે વર્ષ પહેલાંની તુલનામાં આજે છે એ મોંઘવારી વધી છે. તો આ મોંઘવારી આવનારા સમયમાં કેટલી વધશે એ અંગે કોઈને પણ ખ્યાલ નથી. તમને ખ્યાલ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવે છે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડ રૂપિયાની જે જોગવાઈ કરવામાં આવી હતી એ યોજના હેઠળ ત્રણ લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવે છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બે હજાર ચોવીસમાં નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ સરકારે એસર અને લિનોવો નામની જે કંપની છે એ આ બંને કંપનીઓ માટેની જે ટેબ્લેટ સહાય યોજના છે, જેમાં એક હજાર ટેબ્લેટ અંતર્ગત સબસિડી છે આપવામાં આવે છે. એટલે કે એક હજાર રૂપિયામાં તમારે ટેબ્લેટ ખરીદવું હોય તો એ ટેબ્લેટ તમે ખરીદી શકો અને એક હજાર રૂપિયાની તમને સબસિડી આપવામાં આવે. એમાં ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરવામાં આવે છે અને ધોરણ બાર પાસ કરેલા જે કોલેજ પોલિટેકનિકમાં પ્રવેશ મેળવવા અથવા તો લેનાર વિદ્યાર્થીઓ છે એમને જ આ ટેબ્લેટ સહાય યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે, એટલે કે સબસિડી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવ્યા છે કે શું વીમા વગર પણ પેટ્રોલ હવે નહીં મળે? કારણ કે અત્યારે વીમા વગર છે, ઇન્સ્યોરન્સ વગર છે એ કોઈ પણ ડોક્યુમેન્ટ અપ્રૂવ થતું નથી ડ્રાઇવિંગને લગતું. જો તમારે રસ્તા ઉપર તમારી કાર, બાઇક કે સ્કૂટર ચલાવવું હોય તો થર્ડ પાર્ટી વીમો છે એ લેવો જરૂરી છે. એની સાથે જ મિત્રો, થર્ડ પાર્ટી વીમો છે તમે લ્યો છો તો હવે તમારે થર્ડ પાર્ટી વીમો નથી તો હવેથી તમને પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પણ મળશે નહીં, ઈંધણ મળશે નહીં. નવા નિયમ અનુસાર જે વાહનોનો વીમો નથી તેમના ઉપર પણ ભારે દંડ ફટકારવામાં આવી શકે છે. નવા નિયમ અનુસાર તમે તમારા વાહન માટે માન્ય થર્ડ પાર્ટી વીમા વિના ઈંધણ અથવા પેટ્રોલ અથવા ડીઝલ ખરીદી શકશો નહીં. તમારે ફક્ત ઈંધણ માટે જ નહીં પરંતુ ફાસ્ટેગ માટે પણ વીમાના કાગળ બતાવવા પડશે. આનો અર્થ એ થાય છે કે જો તમારા વાહનમાં માન્ય થર્ડ પાર્ટી વીમો અને પોલિસી નથી તો તમને ફાસ્ટેગનો પણ છે એ ઉપયોગ કરવા દેવામાં આવશે નહીં. તો ફાસ્ટેગના પણ તમે છે એ ઉપયોગ કરી શકશો નહીં. અને થર્ડ પાર્ટી વીમો છે તમારે ફરજિયાતપણે કઢાવવો પડશે. તમારી પાસે થર્ડ પાર્ટી વીમો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની જે બીમા સખી યોજના છે એ બીમા સખી યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં એક મહિનાની અંદર જ આ યોજનાને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. છેલ્લા એક મહિનાની વાત કરવામાં આવે તો મિત્રો, પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજના માટે પોતાનું નામ છે નોંધાવ્યું છે. એલઆઈસી બીમા સખી યોજનામાં અઢારથી લઈ અને સિત્તેર વર્ષની વય વચ્ચેની જે દસમું પાસ મહિલાઓ છે એમને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશથી ડિઝાઇન કરવામાં આવેલ આ યોજના છે એમાં ઘણી બધી મહિલાઓને છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ સહાય કઈ રીતના મળશે અને ગુજરાત રાજ્યના ખેડૂતોને ખાસ કરીને આ સહાય આપવામાં આવશે, જેમાં ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર દુષ્કાળ, પૂર અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે શરૂ કરવામાં આવી છે. અને ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને જે વધુમાં વધુ જે સહાય આપવામાં આવે એમાં ચાર હેક્ટર દીઠ છે એ સહાય આપવામાં આવે છે. વધુમાં વધુ જો તમારી પાસે ચાર હેક્ટર હોય છે તો તમને કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી અથવા સાઠ ટકા સુધીનું નુકસાનનું વળતર છે એ ગુજરાત સરકાર આપશે. અને કુદરતી આફતોના કારણે થતા જે નુકસાનીના કિસ્સા છે એમાં ખેડૂતોને ખેડૂતોને જે વીસ હજાર રૂપિયા સુધીનું છે એ વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં પણ વધારે નુકસાન થયું હોય તો હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, Pm kisan યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ હપ્તો પરત લેવામાં આવશે એના સમાચાર મળી રહ્યા છે. અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પરત લેવામાં આવશે. કેન્દ્ર સરકારે બિહારના એક્યાસી હજાર પાંચસો ને પંચાણું અપાત્ર જે ખેડૂતો છે એમને Pm kisan યોજના અંતર્ગત જે છે એ બાકાત રાખ્યા છે, એટલે કે એમનો બે હજાર રૂપિયાનો હપ્તો છે Pm kisan યોજના અંતર્ગતનો એ પાછો ખેંચી લેવામાં આવ્યો છે. જેઓ Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છે આ સાથે જ તેની રિકવરી પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. તેમજ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ આવકવેરો ચૂકવે છે અથવા તો અગાઉ અથવા હાલમાં બંધારણીય પદ ધરાવે છે અને જે પણ લોકો છે એ વકીલ હોય, ડૉક્ટર હોય, એન્જિનિયર હોય અથવા સીએ હોય વગેરે જેવી પોસ્ટ ઉપર પણ હોય તો તેમને આ યોજનાનો લાભ મળી શકશે નહીં. જે કોઈ વ્યક્તિને આ યોજનાનો લાભ ખોટી રીતે લીધેલો હશે એમની પાસેથી સરકાર છે એ પૈસા વસૂલશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો આ વિશે તમારું શું માનવું છે અને શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે, કારણ કે રેશનકાર્ડ અંતર્ગત પણ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો ધ્યાન આપી દે. જેમને અનાજ મળે છે તેવા મિત્રોને હાલમાં જ જે ફેબ્રુઆરી મહિનાનું અનાજ આપવામાં આવશે એ ફેબ્રુઆરી મહિનાના અનાજનું વિતરણ છે એ કરવામાં નથી આવ્યું. અત્યારે મિત્રો છેલ્લા કેટલાય મહિનાથી રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના જે લાભાર્થીઓ છે એમને અનાજમાં છે એ પૂરેપૂરું અનાજ નથી મળતું. જેમને રાશનમાં તુવેર દાળ અને ચણાનો જથ્થો અપૂરતા પ્રમાણમાં મળી રહ્યો છે એવા લોકો પણ ખાસ કરીને ધ્યાન આપે. એટલે મિત્રો અમુક લોકોને ચણા મળે છે, અમુક લોકોને માત્ર તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને બંનેમાંથી કંઈ પણ મળતું નથી, માત્ર ઘઉં અને ચોખા જ મળે છે. તો આના વિશે સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે અપૂરતા જથ્થાના કારણે અથવા તો પચાસ ટકા જે સ્ટોક આવ્યો હોય એ પચાસ ટકા સ્ટોકના કારણે છે એ આ રીતના વિતરણ કરવામાં આવી રહ્યું છે, અનાજનું વિતરણ છે એ કરવામાં આવે છે. તો તમને કેટલું અનાજ મળે છે અને આ ફેબ્રુઆરી મહિનાનું તમને અનાજ મળી ગયું છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો. તે પછી જોઈએ તો જેના મુખ્ય કારણ એ છે કે રાજ્ય સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા વેપારીઓ છે, રાશનિંગની દુકાન ચલાવતા જે લોકો છે એમને માત્ર પચાસ ટકા જેટલો જથ્થો છે એ સ્ટોક પ્રોવાઈડ કરવામાં આવ્યો છે અને આ વેપારીઓને આ જથ્થો છે એ ન હોવાના કારણે લોકોને જે રાશન કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં ચણા અને તુવેરદાળનું જે વિતરણ કરી શકતા નથી. અને તમારા વિસ્તારમાં ચણા કે તુવેર દાળનું વિતરણ કરવામાં આવ્યું છે કે નહીં અને જે પણ અનાજ તમને મળતું હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જનધન ખાતા અંતર્ગત સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આપ સર્વ જાણતા હશો કે પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ને ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં બે હજાર ને ચોવીસ સુધીમાં આ જનધન યોજના અંતર્ગત દસ વર્ષનો સમયગાળો છે એ પૂર્ણ થઈ ગયો છે. તો આ દસ વર્ષના સમયગાળા દરમિયાન જે પણ લોકોએ આ જનધન યોજના છે, જનધન ખાતું છે, એમાં કેવાયસી નથી કરાવ્યું એવા તમામ ખાતાઓ છે બંધ કરી દેવામાં આવશે અને બ્લોક કરી દેવામાં આવશે. તો તમારું પણ જનધન ખાતું છે અથવા તો જનધન યોજના અંતર્ગતનું બેંક એકાઉન્ટ છે, તો આ જનધન ખાતામાં તમે કેવાયસી કરાવ્યું છે કે નહીં એ ચેક કરી લેજો. તમારે કેવાયસી છે એ થયેલું છે નથી થયેલું એ ચેક કરવા માટે તમે ઓનલાઈન પણ ચેક કરી શકો અને એ સાથે સાથ તમે જે જનધન ખાતા અંતર્ગત જેટલા પણ લાભ આપવામાં આવતા હોય એ લાભ પણ તમે જાણી શકો છો. તો જનધન ખાતામાં કેવાયસી ન હોય તો સરકારી લાભો પણ બંધ થઈ જશે અને સરકારી જે યોજનાઓમાં તમને સહાય આપવામાં આવશે, જે પૈસા આપવામાં આવશે એ પણ બંધ કરી દેવામાં આવશે. તો તમારું જનધન ખાતું છે એમાં કેવાયસી છે કે નહીં એ ચેક કરી આવજો. જો કેવાયસી ન હોય તો તમે વહેલી તકે કેવાયસી કરાવી દેજો, કારણ કે અત્યારે મફતમાં કેવાયસી થતું હોય તો એ કેવાયસીનો લાભ તમારે લઈ લેવો જોઈએ, નહીંતર પછી આવનારા સમયમાં મિત્રો સરકાર દ્વારા એના ઉપર પણ ચાર્જ ચૂકવી શકે અથવા તો પૈસા છે એ વસૂલી શકે છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે દેશની અંદર દસ કરોડથી પણ વધુ એવા ખાતાઓ છે જેમની અંદર કોઈ પણ પ્રકારની લેવડ દેવડ નથી થઈ, ટ્રાન્ઝેક્શન નથી થયું. તો આવા જે લોકો છે એમને જનધન ખાતા અંતર્ગત કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન અથવા તો લેવડ દેવડ નથી કરવી, તો એવા ખાતા છે એ બંધ કરાવી શકે અને આ ખાતાઓ અંતર્ગત જે પણ સહાય અને યોજનાઓ મળતી હોય એ પણ બંધ કરાવી શકે, જેથી કરી સરકારની જે પણ યોજના અને લાભ આપવામાં આવે એનો પૂરેપૂરો લાભ છે તમારા બેંક એકાઉન્ટમાં સમયસર મળી જાય. તો એના માટે પણ તમે જનધન ખાતામાં કેવાયસીની પ્રોસેસ છે કરાવી શકો છો અને પ્રોસેસ ન કરાવી હોય તો એ પણ તમે ચેક કરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારી પાસે પાન કાર્ડ છે તો પાન કાર્ડ અંતર્ગત પણ લાભ આપવામાં આવતો હોય એ પાન કાર્ડનો પણ લાભ હવે તમે નહીં લઈ શકો. પાન કાર્ડમાં પણ તમને દસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ મળી શકે છે. હવે આ પાન કાર્ડ અંતર્ગત દસ હજાર રૂપિયાનો દંડ કઈ રીતના મળશે એ પણ તમને જણાવીએ. તો એ પહેલાં તમને જણાવીએ કે તમારી પાસે બે પાન કાર્ડ છે, ડુપ્લિકેટ પાન કાર્ડ છે, તો એમાંથી એક પાન કાર્ડ તમારે સરેન્ડર કરાવવું પડશે. હવે તમને જણાવી દઈએ કે મિત્રો, ભારત સરકાર દ્વારા પાન કાર્ડની વ્યવસ્થા છે એને સુસારું કરવા માટે જે રૂપે છે એ લાગુ કરવા PAN card two point zero અભિયાન છે એ ચાલુ કરવામાં આવ્યું છે અને દરેક ઉપયોગી જે લોકોપયોગી જે યોજનાઓ અને સહાયતાઓ હોય છે એમાં સરકાર દ્વારા પાન કાર્ડને પણ છે માન્ય ગણવામાં આવે છે. દરેક જગ્યાએ પાન કાર્ડનું છે એ જરૂર પડતી હોય છે, ડોક્યુમેન્ટ તરીકે જરૂર પડતી હોય છે. તો આ પાન કાર્ડ તમારે છે એ ફરજિયાતપણે એક જ રાખવાનું રહેશે. જો તમારી પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો તમે એક પાન કાર્ડને સરેન્ડર કરાવી શકો છો અને એ પાન કાર્ડ છે એ પરત કરાવી શકો છો. પાન કાર્ડમાં એવું થતું હોય મિત્રો કે તમારી પાસે જે પાન નંબર છે એ પાન નંબર તમારો યુનિક હોય છે, એમાં કોઈપણ પ્રકારનો ફેરફાર નથી થતો. તમે એક પાન કાર્ડ કઢાવો કે બે કઢાવો, એમાં જે પાન કાર્ડ નંબર એક જ આપવામાં આવે સરકાર દ્વારા પ્રથમ વખત, પહેલી વખત, એ જ પાન કાર્ડ છે એ માન્ય ગણવામાં આવશે. તો જો તમારી પાસે ડુપ્લિકેટ પાન કાર્ડ છે અને તમે એને સરેન્ડર કરાવતા નથી તો તમારો જે પાન કાર્ડ અંતર્ગતનો જે નિયમ છે, સરકાર દ્વારા જે ડુપ્લિકેટ હોવાનું પ્રણામ પરિણામ જણાય તો એ અંતર્ગત સરેન્ડર નથી કરાવતા તો નિયમનું ઉલ્લંઘન કરવા બદલ, એટલે કે બસો બોતેર બીની જે કલમ છે એ અંતર્ગત જો નિયમનું ઉલ્લંઘન થાય છે તો દસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ તમને મળી શકે છે. તો એની પહેલાં તમારે છે એ સરેન્ડર કરાવી લેવું પડશે. જો ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો એને તમારે સરેન્ડર કરાવવું પડશે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધી પિસ્તાલીસ કિલોમીટર સુધી રોડ ફોર લેન છે એના જે રોડ ફોર લેન અને હાઈ સ્પીડ કોરિડોર છે એને તરીકે વિકસાવવા માટે પ્રોજેક્ટ છે એ હાથ ધરવા માટે નવસો ને સાડત્રીસ કરોડ રૂપિયાની મંજૂર કર્યા છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને છે એ જોર મળશે. એ સાથે four lane high speed corridor થવાથી સ્થળ જે સરળતાથી છે એ ઝડપી અને ઈંધણની બચત થાય એ યુક્ત આયાત અને ભવિષ્યમાં પણ છે એ શક્યતા બની રહે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે સરકાર આપશે દોઢ લાખ રૂપિયા. તો દરેક વ્યક્તિને પોતાનું કોન્ક્રીટનું ઘર હોય, પાકું મકાન હોય એ એવું એક સપનું હોય છે. ઘણા લોકોનું આ સપનું પૂરું થતું નથી અને એ માટે સરકાર દ્વારા છે એ ઘણા બધા લોકોને જે સંઘર્ષ કરે છે એવા લોકો માટે, ઘણા લોકો છે એમને આ કોન્ક્રીટનું ઘર છે બનાવી શકતા નથી, એવા લોકોને ભારત સરકાર હવે મદદ કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ પણ ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને વિસ્તારોમાં જે સર્વે છે એની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને આઠ જાન્યુઆરી બે હજાર ને પચીસથી લઈ અને પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જે સર્વેની કામગીરી છે એ કરવામાં આવશે. તો આ સર્વેની જે કામગીરી કરવામાં આવશે એમાં તમે જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમારે ગ્રામ પંચાયતમાં અરજી કરવાની છે અને જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો તમારે નગરપાલિકામાં અરજી કરવાની રહેશે. તો તમે અરજી કરો છો તો તમને સરકાર દ્વારા જે કોન્ક્રીટનું મકાન છે એ બનાવવા માટે દોઢ લાખ રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવશે અને આ સહાયના ભાગરૂપે તમે તમારા પાકું ઘર અથવા તો તમારા સપનાનું ઘર છે એ બનાવી શકો છો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો Pm kisan યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો લેવા પહેલાં તમારે આ કામ ફરજિયાતપણે કરવું પડશે. સરકાર દ્વારા જે Pm kisan યોજના શરૂ કરવામાં આવી છે એ Pm kisan યોજના અંતર્ગત જે ઓગણીસમો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દેવામાં આવે એ પહેલાં ઈ કેવાયસી કરાવવાનું છે એ ફરજિયાત કહેવામાં આવ્યું છે. ઈ કેવાયસી કરાવવા માટે તમારે ઓટીપી આધારિત ઈ કેવાયસી કરાવી શકો, તેમજ બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી કરાવી શકો, ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી કરાવી શકો. આમ ત્રણ રીતે તમે ઈ કેવાયસી કરાવી શકો. એ સાથે Pm kisan યોજના અંતર્ગત ખેડૂતો માટે મોટા સમાચાર એ પણ છે કે Pm kisan યોજનાનો જે લાભ લેવા માટે ખેડૂતોએ જે ઈ કેવાયસી નથી કરાવ્યું એમને હવે લાભ આપવામાં નહીં આવે. તે સાથે જો કોઈ ખેડૂત ઈ કેવાયસી કરાવે છે અને એમનું કેવાયસી સ્ટેટસ પેન્ડિંગ છે તો એમને લાભ આપવામાં નહીં આવે. તો વહેલી તકે તમારું Pm kisan યોજના અંતર્ગત જે ફોર્મ ભરેલું છે, રજિસ્ટ્રેશન કરાવેલું છે, એમાં ઈ કેવાયસી છે એ વહેલી તકે કરાવી લેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, મોદી રાજમાં વિકાસ ડબલ થયો છે, સાચું છે કે ખોટું? તો અમિત શાહે આ સંદર્ભે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી જે રાષ્ટ્રવ્યાપી યોજનાઓ છે, જેવી મોટી યોજનાઓ વિશ્વમાં બીજે કાંઈ ચાલતી નથી અને આગામી તમામ સરકારોએ છે ગરીબ નિર્મૂલન સાથે અને લોક કલ્યાણના કાર્યો કર્યા છે. પરંતુ બે હજાર ચૌદ પછી મોદી સરકાર જે રાજમાં આવી ત્યારથી જે સ્પીડ પકડવામાં આવી છે એ સ્પીડ અત્યાર સુધી કોઈ સરકારે નથી પકડેલી. એ સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે જે જનકલ્યાણલક્ષી વિકાસના કામો થયા છે એ યોજનાકીય લાભો લોકોને મળ્યા છે અદ્ભુતપૂર્વ. તો આમ મિત્રો, હવે જે મોદી રાજમાં છે એ દરેક લોકોના વિકાસ છે એ પણ થયો છે અને વિકાસમાં ડબલતા પણ જોવા મળી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો આજે જે કપાસ અને મગફળીના ભાવ છે એ સારામાં સારા ખેડૂતોને મળ્યા છે. એ સાથે જ આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, ઘઉં, મગફળી, સોયાબીન, તલ, સફેદ અને કાળા તલ, લસણ, ધાણા તેમજ આ સિવાય ઘણા બધા પાકોની રાજ્ય સરકાર રાજ્ય કરવામાં આવી છે હરાજી, જેમાં જે છે એ આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની જે છસો ક્વિન્ટલની આવક થઈ હતી, જેના એક મણનો ભાવ ખેડૂતોને સારામાં સારો મળ્યો છે. એ સાથે જ જે ખેડૂતોને આજે એક મણનો ભાવ ખેડૂતોને તેરસો નેવ્યાસીથી પંદરસો પાંચ રૂપિયા સુધી મળ્યો છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંની ત્રણસો અને ટુકડા ઘઉંની દોઢસો ક્વિન્ટલની જે આવક થઈ હતી એમાં પણ ખેડૂતોને સારામાં સારો ભાવ મળ્યો છે. તે પછી આ સિવાય જોઈએ તો જાડી મગફળી અને ઝીણી મગફળીમાં પણ ખેડૂતોને છે ટેકાના ભાવે ખરીદીના અંતર્ગતની વેચાણ થઈ રહ્યું છે. એ સાથે મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈએ તો આજે મિત્રો બાવીસ કેરેટ દસ ગ્રામના સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો થયો છે. એ સાથે ચાંદીની કિંમતમાં પણ વધારો થયો છે. તો આમ બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં જે ચુમ્મોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સુધીનો ભાવ થઈ ગયો છે અને ચાંદીની કિંમતની વાત કરવામાં આવે તો સત્તાણું હજાર રૂપિયાને પાર થઈ ગયું છે. આમ દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે અને ખેડૂતોને પણ સારા એવા ભાવ મળી રહ્યા છે. તો મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર છે એ આજના આપણે જોયા છે, જાણ્યા છે અને જે સમાચાર તમને સારા લાગ્યા છે એને તમે લાઇક આપી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજની માહિતી, સમાચાર અને વિડીયોને છે શેર કરી દેજો.